મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે. ત્યારે ભાજપે લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી માટે ગુજરાતની છવ્વીસ બેઠકો માટે પોતાના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, પરંતુ રાજ્યમાં બે બેઠકોમાં ફેરફાર થવાની અટકળો ચાલી રહી છે. આ દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાત બાદ એવું માનવામાં આવી રહ્યું છે કે પાર્ટી રાજકોટ અને સાબરકાંઠા બેઠકો અંગે કેટલાક નિર્ણયો લઈ શકે છે. મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાતને લગતા પ્રશ્નો અંગે જાણકારી આપી છે. આવી સ્થિતિમાં આગામી બેથી લઈને ત્રણ દિવસમાં પાર્ટી રાજ્યમાં ઉમેદવારો બદલવાની માંગને લઈને મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં ત્રણ તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. આ માટે સાત મેના રોજ મતદાન થવાનું છે. ત્યારે રાજકોટ બેઠક ઉપરથી ચૂંટણી લડી રહેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન ઉપર ક્ષત્રિય સમાજ ટિકિટ પરત કરવા ઉપર અડગ છે. મિત્રો, કેન્દ્રીય મંત્રીએ ક્ષત્રિય સમાજ માટે નિવેદન આપ્યું હતું. એક સપ્તાહ બાદ પણ આ હોબાળો શમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે સાબરકાંઠા બેઠક ઉપર પણ પાર્ટીના નવા ઉમેદવારનો વિરોધ થઈ રહ્યો છે. મિત્રો, અગાઉ ભાજપે ગુજરાતની સાબરકાંઠા બેઠક માટે ભીખાજી ઠાકોરને ઉમેદવાર બનાવ્યા હતા. જ્યારે તેમની જ્ઞાતિને લઈને પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ત્યારે તેમણે વડોદરાના સાંસદ રંજન ભટ્ટ સાથે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી. જે બાદ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહના પત્નીને તે જ બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા. જે બાદ સાબરકાંઠામાં ભારે વિરોધ થયો હતો. આ વિવાદ ભીખાજી ઠાકોરની ટિકિટ પુનઃસ્થાપિત કરવાની માંગને લઈને થયો હતો. મિત્રો, આ વિવાદ વધુ વકરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે દિવસ પહેલા જ સાબરકાંઠા સાથે સંકળાયેલા તમામ આગેવાનો સાથે બંધ બારણે બેઠક યોજી હતી. એવું માનવામાં આવે છે કે મુખ્યમંત્રીએ પીએમ મોદીને સાબરકાંઠા અને રાજકોટના વિકાસની માહિતી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ પીએમ મોદી સાથેની તેમની મુલાકાતની તસવીરો સોશિયલ મીડિયા ઉપર શેર કરી છે અને આ અંગે તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચાઓ છે કે પાર્ટી પાંચ એપ્રિલ સુધીમાં બંને બેઠકો પર સ્થિતિ સાફ કરી શકે છે. તમામ અટકળો પર પૂર્ણવિરામ મૂકવું જોઈએ અને પાર્ટીએ ફરી એકવાર ચૂંટણી પ્રચારમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે રાજકોટના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા ત્રણ એપ્રિલે દિલ્હી જવા રવાના થવાના છે. ત્યાં તેઓ ચાર એપ્રિલે કેબિનેટની બેઠકમાં હાજરી આપશે. મિત્રો, સૂત્રોનો જો માનવામાં આવે તો સાબરકાંઠા અને રાજકોટની સ્થિતિ પાંચ એપ્રિલે સ્પષ્ટ થઈ જશે.